નમસ્કાર મિત્રો, આજે અમારી વાડીએ આટો મારવા નીકળ્યા. ધાણીનું વાવેતર છે અને એક અમારા વિસ્તારના નિષ્ણાંત ખેડૂત જાગૃત એવા લખમણભાઈ છે. લખમણભાઈ નમસ્કાર. લખમણભાઈ,
નમસ્કાર નમસ્કાર.
હું લખમણભાઈ, આ તમે ધાણી વિશે શું કહેશો આમ?
ધાણી બહુ સારામાં સારી છે અટાણે, અને ફૂલ ફાલ ભલે નામે થઈ ગયું.
હા, હવે એમાં એવું છે કે અમે તો જો આ એજ્યુકેશન લાઈન સાથે સંકળાયેલા હી, બહુ લાંબા ટૂંકી ખેતીમાં ખબર ના પડે, એટલા માટે આજે રવિવારનો મોકો જોઈ અને તમને અહીંયા નિરીક્ષણ કરવા માટે લઈ આવ્યા. તો હવે આનું વ્યવસ્થિત નિરીક્ષણ કરી અને શું આની સેવા ચાકરી કરવી પડે, અત્યાર સુધીમાં જે ફાલ ફૂલ આવ્યા એમાં તમને શું આમ નવું જોવા મળ્યું ને એના વિશે બે શબ્દ વાત કરો એટલે અમને ખ્યાલ રહે. અને અમારી સાથે યુટ્યુબમાં જોડાયેલા ઘણા બધા ખેડૂત મિત્રો પણ જોડાયેલા છે, એમને પણ ધાણી વિશે થોડીક માહિતી મળી રહે. તો લક્ષ્મણભાઈ કયો.
જો કણતરમાં આમાં જોઈએ કે દાણા બધા પૂરેપૂરા આઠ નવ દસ એવા છે, નકર બે ચાર એવી રીતના હોય, એટલે સારામાં સારી કણતર પકડશે
હા
અને સોટે ને વલે નામી કરી ગઈ, એટલે આમાં કોઈ અટાણે ખામી નથી. આના એક કોન્ટાપના એકાટો બે રાઉન્ડ લેવા જો.
ભાઈ, લક્ષ્મણભાઈ એવું કહે કે આની કણતર સારી થઈ ગઈ ને હવે ઠાર જાકર આવે તો કોન્ટાપ ને બીજી એની સાથે કોન્ટાપની સાથે કઈ દવા
ફૂગનાશક ગમે એ બીજી દવા ભેગી પ્રવાહી નાખવાની.
કઈ નાખવાની? ફૂગનાશક.
હમ
ફૂગનાશક ગમે એ પ્રવાહી દવા નાખવાનું કહે છે. અને હવે તમને આમાં અંદાજ શું લાગે કે આ કેટલા દિવસ સુધી હજી આમને કણતર આવતી રહેશે, નવા નવા ફૂલડા આવતા રહેશે એવું તમને?
હજી આ મહિનો દી રહે આવે છે કણતર ફૂલ ફાલ.
બરાબર, આવી જ કણતર મહિનો દિવસ રહે ફૂલફાલ. તો અંદાજે તમને આમ શું લાગે કે આ કદાચ આવીને આવી નરવાઈને આવીને આવી કણતર રહે તો આમાં વીઘે કેટલા મણ સુધી ઉત્પાદન ખેડૂત મિત્રો લઈ શકે?
બારથી કરીને અઢાર મણનું ઉત્પાદન આવે.
બારથી કરીને અઢાર મણ સુધીનું ઉત્પાદન લઈ શકે. અને કદાચ વધારે આમ કોઈ ખેડૂત માવજતવાળો હોય ને યોગ્ય સમયે પિયત આપતા હોય ને દવાના છંટકાવને ફુવારા મારી માર્યા રાખે તો વીસ મણ સુધી.
તો વીસ મણ પૂગી જાય.
આ ધાણાનું તમને આમ શું લાગે? આમ
આ પંદરની ઉપરની રેન્જ લાગે.
પંદરની ઉપરની રેન્જ લાગે છે.
હમ.
બરાબર, સરસ. તો ધાણા વિશેની ઘણી બધી આપણા કૃષિ નિષ્ણાંત શ્રી લક્ષ્મણભાઈએ સરસ મજાની માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.